હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે આપણે બનાવ્યા છે આલુ પરોઠા. તો ચાલો જોઈ લઈએ આપણે આલુ પરોઠા કઈ રીતે બનાવ્યા છે. તો સૌથી પહેલાં વિડીયોને એક લાઇક તો કરી દેજો. તો સૌ પ્રથમ આપણે ઝીણી ઝીણી ડુંગળી સુધારી લીધી છે. આલુ પરોઠાનો મસાલો બનાવવા માટે આપણે ઝીણું ઝીણું ડુંગળી અને ટમેટું સૌપ્રથમ સુધારી લેવાનું છે. જેમ બને એમ ડુંગળી એકદમ ઝીણી કટિંગ કરવાની છે. બાકી જ્યારે તમે આલુ પરોઠાને વણશો ત્યારે તે તૂટી જશે. હવે ડુંગળી આપણી સુધારાઈ ગઈ છે, તો ત્યારબાદ આપણે ઝીણું ઝીણું ટમેટું સુધારી લઈએ. ટમેટાને એકદમ ઝીણું કટિંગ કરી લઈએ. આ આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી લીધી છે અને 4થી 5 બટેટા બાફીને તૈયાર કરી લીધા છે મસાલો બનાવવા માટે. તો હવે મસાલો બનાવવા માટે આપણે બટેટાને ક્રશ કરી લઈએ. આની મદદથી આપણે બટેટાનો એકદમ છૂંદો કરી લઈએ. જો તમે ડુંગળી ન ખાતા હોય તો તમે ડુંગળી સ્કીપ કરી શકો છો. બટેટાનો છૂંદો થઈ ગયો છે. હવે આપણે તેમાં આપણા જે બધા મસાલા છે તે એડ કરી દઈએ. સૌપ્રથમ આપણે ઝીણું ઝીણું જે ડુંગળી ટમેટું સુધાર્યું છે તેને નાખી દઈએ. ત્યારબાદ આપણે આદુ મરચાં લસણની જે પેસ્ટ છે તેને તેમાં નાખી દઈએ. ત્યારબાદ આપણે તેમાં બધા મસાલા એડ કરી લઈએ. સૌથી પહેલાં ગરમ મસાલો નાખી દઈએ. ત્યારબાદ ધાણા જીરું નાખી દઈએ. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. ત્યારબાદ લાલ મરચું પાવડર એડ કરી દઈએ. ત્યારબાદ લીલા સમારેલા થોડા ધાણા એડ કરી દઈએ. હવે આપણે તેને એકદમ સરખી રીતે મિક્સ કરી લઈએ. બધા મસાલા નાખ્યા બાદ આપણે મસાલાને એકદમ સરખી રીતે હલાવીને મિક્સ કરી દઈએ.
મસાલો એકદમ મિક્સ થઈ ગયો છે આપણો, જોઈ લ્યો. હવે એક બાજુ આપણે રોટલીનો જે લોટ બાંધીએ તે રીતે ઘઉંનો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. જેમ આપણે રોટલીનો લોટ બાંધીએ તેમ જ ઘઉંનો લોટ બાંધવાનો છે. તેને બહુ ઢીલો કે બહુ કઠણ નથી રાખવાનો, એકદમ મીડિયમ રાખવાનો છે. સરસ રીતે તેને ટૂંપી લઈએ. આપણો લોટ એકદમ તૈયાર થઈ ગયો છે, તો તેને 5-10 મિનિટ માટે એમનેમ રાખી દઈએ. ચાલો, 5-10 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે રોટલી વણવાનું ચાલુ કરીએ. આ રીતે આપણે રોટલી વણવાની છે. રોટલી વણાઈને તૈયાર થઈ ગઈ છે આપણી. જો આ રીતની રોટલી રાખવાની છે. હવે આપણે એવી જ બીજી રોટલી તૈયાર કરી લઈએ. બીજી રોટલી પણ આપણી એવી તૈયાર થઈ ગઈ છે. બીજી રોટલી આપણી તૈયાર થઈ ગઈ છે, તો હવે તેમાં આપણે મસાલો એડ કરી દઈએ. આ રીતે આખી રોટલીમાં આપણે મસાલો ફેલાવી દેવાનો છે. સરખી રીતે આખી રોટલીમાં મસાલો લગાવી દઈએ, ત્યારબાદ તેમાં આપણે ઉપર બીજી રોટલી પણ લગાવી દઈશું. જો આખી રોટલીમાં આપણો મસાલો લગાવાઈ ગયો છે, તો આપણે એમાં ઉપર બીજી રોટલી પણ ચોંટાડી દઈએ. આ રીતે બીજી રોટલી તેની ઉપર રાખી અને બધી સાઈડથી તેની કોર ચોંટાડી દેવાની છે. આ રીતે કોર પેક કરી દેવાની છે, જેથી કરીને મસાલો બહાર ન નીકળે.
હવે આપણે એક બીજી રીતે પણ આલુ પરોઠો વણવાનું છે. પેલી રીતે બે રોટલી વણી અને તમને બતાવી દીધું. હવે બીજી રીતે આપણે આ રીતે લોટ લઈ તેની આ રીતે સૌથી પહેલાં નાની થોડીક રોટલી વણી અને પછી તેને વચ્ચે મસાલો મૂકવાનો છે. આપણે આ રીતે વચ્ચે તેમાં મસાલો એડ કરી અને આ રીતે તેને પેક કરી દેવાનું છે. આ રીતે એકદમ પેક કરી દેવાનું છે અને ત્યારબાદ વેલણની મદદથી એકદમ હળવે હાથે તેને વણવાનું છે. જો તમારાથી આ રીતે તૈયાર ન થાય તો તમે પેલી રીતે પણ કરી શકો. બેમાંથી કોઈ પણ એક રીતે તમે આલુ પરોઠું તૈયાર કરી શકો. આ રીતે એકદમ હળવે હાથે વણવાનું છે, જેથી કરીને મસાલો બહાર ન નીકળે અને આપણું આલુ પરોઠું પણ એકદમ સરસ રીતે વણાઈને તૈયાર થઈ જાય. જોઈ લ્યો, આ રીતે પણ આપણું આલુ પરોઠું એકદમ તૈયાર થઈ ગયું છે. હવે તવીને આપણે ગરમ કરવા મૂકી દીધી છે, તો તેમાં સૌ પ્રથમ તેલ લગાવી લઈએ અને ત્યારબાદ જે આપણે પહેલી રીતે આલુ પરોઠું વણ્યું હતું તેને તેમાં નાખી દઈએ અને શેકી લઈએ. બે સાઈડ તેલ લગાવી અને શેકી લેવાનું છે. જો, પેલી સાઈડ આપણી એકદમ મસ્ત રીતે શેકાઈ ગઈ છે. હવે આ સાઈડ પણ આપણે તેલ લગાવી લઈએ. આ રીતે બે સાઈડ તેલ લગાવી અને શેકી લેવાનું છે. જો, હવે બે સાઈડ આપણું આલુ પરોઠું શેકાઈ ગયું છે, એકદમ મસ્ત ક્રિસ્પી થઈ ગયું છે. તો હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈએ. તૈયાર છે આપણું આલુ પરોઠું. હવે આપણે બીજું આલુ પરોઠું શેકી લઈએ. સૌપ્રથમ તવીમાં તેલ લગાવી લઈએ. ત્યારબાદ આપણું જે આલુ પરોઠું છે, જે આપણે બીજી રીતથી બનાવ્યું હતું, તેને શેકી લઈએ. તેલ લગાવી અને બીજી સાઈડ પલટાવી દઈએ.
હવે બીજી સાઈડ પણ આપણે તેલ લગાવી લઈએ. બીજું આલુ પરોઠું પણ આપણું તૈયાર થઈ ગયું છે. બંને સાઈડ મસ્ત રીતે શેકાઈ ગયું છે, તો તેને પણ આપણે પ્લેટમાં કાઢી લઈએ. જોઈ લ્યો, આપણા આલુ પરોઠા એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. આલુ પરોઠાને તમે ચટણી સાથે, ચા સાથે, સોસ સાથે કે એમનેમ પણ ખૂબ જ ખાવાની મજા આવે છે. તો એકવાર જરૂરથી આ ટ્રાય કરજો અને જો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.